માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં થશો? ઘણા દિવસો થઈ ગયા વ્લોગ નથી મૂક્યો. આજના મારા વ્લોગમાં જોઈએ, આ પ્લાન્ટે આવી ગયો છું હું. આ આપણી માણકી પડી છે 5333. આ અમારા ખલીલભાઈ આમ છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવે, જેસીબી ઓપરેટર. આ આપણો પ્લાન્ટ છે. અહીંયા આજે આપણે જવું છે લોકેશને. આ ડીજી પ્લાન્ટ જવાનું. આમ જો, હજી તમને લોકેશન જઈને બતાવીશ, લોકેશને શું શું કામ કરે છે મજૂરો. હું જવાનો છું લોકેશન આજ હવે જોવા. આ આપણી માણકી લઈને જવાનું છે આપણે લોકેશને. કમ્પ્લેટ લોકેશન જવા માટે. ફાઇનલી લોકેશન જ આવી છે. ફાઇનલી અમે 4 નંબર મગફળી લોકેશનનો રસ્તો. અમારા સેફ્ટી વાળા સાહેબ. ફાઇનલી લોકેશન પહોંચી ગયા મિત્રો. મજૂર સામાન ઉતારે છે. કાસ્ટિંગ અધૂરું રહ્યું હતું એ. લોકેશનનો નજારો. આ બધી પવનચક્કી ઊભી થઈ ગઈ છે. ये हमारा सेफ्टी वाला भाई टीबीटी पर रहा है सब लेबर की। अभी सेफ्टी में सबको रखेगा, हेलमेट वेलमेट सब पहराएगा, फिर टीबीटी पड़ेगा। ये लेबर हमारे। એ લોકેશન કાસ્ટિંગ અધૂરું રહી ગયું હતું એ. હજી 15-20 ગાડી જો છે માલ. એ બધું બેકરથી તોડવાનું છે, લેવલ કરવું જોઈએ પાછું. આ છે લોકેશન અમારું. આવી ગયા છીએ અમે લોકેશને. અમે બેઠા, અમારા પાવરિકાના, અમારા એન્જિનિયર, સેફ્ટીવાળા ભાઈ બધાને હેલ્મેટ બેલ્મેટ, જાકેટ, બૂટ પહેરાવીને સેફ્ટીને ટેબી સેફ્ટી કરશે, ટીબીટી કરશે. લોકેશનની બાજુમાં પાણી વહેતું જાય છે ઘણું. આ અમારા લેબરે માછલા પકડવાની જાળ બનાવી જો.
જોઈ શકો છો, માછલા ઘણા ઝીણા ઝીણા આવી ગયા છે અંદર. આ લેબર બનાવી. આ પાણી આવે અહીંથી, સામે દેખાય ત્યાંથી પાણી આમ જાય છે, આમ યુટર્ન મારીને પાછું આઈને પાણી આવે છે. ને પાછળ આપણું લોકેશન છે, આપણે લોકેશન ઊભા છીએ. આ પાણી જાય એમાં અમારા લેબરે બનાવ્યું માછલા પકડવાની જાળી. સવારે નાખી દીધી છે, હવે સાંજે કાંઠે માછલા પકડે. અહીંથી પાણી જાય, જોઈ શકો છો તમે. પાણી આખું યુટર્ન મારે, આગળ આ ઓલાથી પાણી આમને જાય છે, આમ ફરી ફરીને પાછું આવે, અહીંથી પાછું આમ નીકળી જાય પાણી. પાછું આ પાછું ગામ બાજુ જાય, આમ ગામ બાજુથી આવે, પાછું ગામ બાજુ જાય છે. ટાંકાનું ટાયર ખોલે છે અમારા ડ્રાઈવર સાહેબ. જેક મારે હવે. હરખો જેક મારજો. જેક મારી દીધો ટાંકાનો. આ અમારા મનસુખભાઈ.
હા ભાઈ, એ બધી તમને શું?
હાઈવે ટુ હાઈવે પંચર કરાવવા હો. આર્યો ટાયર. 10 રૂપિયા સોડા પીવા હતું, ટાયર ખોલવું પડ્યું. હવે પંચર કરવા જાવીએ. માતાજી મિત્રો, જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.